અમરિયા, રમી લે. હે મારો સાયલાનો રાજા. રમી લે અમરિયા, રમી લે. બતાવો અમરિયા, તારી તાકાત બતાવ. રમી લે સાયલાના રાજા, રમી લે. એ મારો બારસો ભૂતાવળનો રાજા અમરિયો છે. હા, મારો 1200 ભૂતાવળનો રાજા, હા. અજમાવ અમરિયા, તારી તાકાત અજમાવ. રમી લે અમરિયા, રમી લે. આ તો મારા વાંકાને તો અમરિયો હો ભાઈ. એ હા, મારા અમરિયાની મોજ હો. એ દેખાડી દે અમરિયા, આજે તારી તાકાત દેખાડી દે. એ હા, મારો નવાપરાનો અમરિયો, હા. એ હા, મારો 1200 ભૂતાવળાનો રાજા હે. એ જોઈએ મારો સાયલાનો રાજા જોઈએ. એ અજમાવ, આજ તારી તાકાતને અજમાવ.
33 કરોડ દેવીને જે ખબર નથી, તો ચાલ હવે ઝીલણિયા તલાવે જાઉં અને 33 કરોડ દેવીને મારા મૂછના મોવાળે બંધેવાન કરું.
અરે, આ આલુડો તો રોજ સાંજે ઘરે આવવામાં મોડું કરે છે. પોઠિયું ચારવા ગયો પણ હજી આવ્યો નહીં. ક્યાં ગયો હશે?
અરે દેવી, આરુડો ભટ્યો ચારવા ગયો, હજી કેમ નથી આવ્યો?
ખબર નહીં પ્રભુ. આ સાંજ પડવા આવી, આટલું મોડું થઈ ગયું છે તોય હજુ આવ્યો નથી. મને તો ભારે ચિંતા થાય છે.
દેવી, ભસ્મ કણકણ અમીનો કૂપ લાવો.
પ્રભુ, એ અમીનો કૂપોને ભસ્મ કંકણ આલુડાએ હટ લીધી હતી ને, એટલા માટે મેં એને આપી દીધું.
અરે દેવી, તો તો અનર્થ થઈ ગયો. એ આલુડો એક માયાવી રાક્ષસ હતો. તમે ભસ્મ કણકણ અને અમીનો કૂપ આપી દીધો. ભસ્મ કણકણ માથે ચડાયું, અમીનો કૂપ પી અને અમરિયા નામનો દૈત બની ગયો છે દેવી.
હે લંગોટા, તારી પાર્વતી મને સોંપી દે.
અરે રાક્ષસ, તો હું જેમ નાચું એમ મારી સાથે નાચ.
શરત મને મંજૂર છે. હા, લંગોટે મને નચવી અને મારું ભસ્મ કંકણ ઉડી ગયું, તો મારું મોત નિશ્ચિત છે. તો ચાલ, અત્યારે અહીંથી હું ભાગી જાઉં.
પ્રભુ, પ્રભુ, આ અમરિયો રાક્ષસ તો ભાગી ગયો. હવે શું થશે પ્રભુ? એ તો ભોળી પ્રજાને રંજાડશે. પ્રભુ, પ્રભુ, આનો કંઈક ઉપાય કરો.
અરે દેવી, આનો ઉપાય એક છે. 100 100 મહિનાની નિંદ્રું લઈને ચોટીલાના પર્વત ચામુંડા સુતા છે. તો ચારણ જોગીને બોલાવું, એને જગાડે તો જ એનું મૃત્યુ થાય.